ગોંડલની પરિસ્થિતિની નિર્માણ આજથી નહીં, 1980ના દાયકાથી આ પ્રકારનું થયેલું છે. તમે ઉત્તરોત્તર જે રીતે મર્ડરો થયા છે, જે રીતે હત્યાઓ થઈ છે, રાજકીય રાગદ્વેષના કારણે જે લોકોને જે કંઈ હાલાકી ભોગવવી પડી છે, એ આખે આખો ઇતિહાસ છે. અને આ જે મિર્ઝાપુરની જે ફિલ્મ છે ને, એ ફિલ્મને ઝાંખી પાડે ને એવા કૃત્યો, એ પ્રકારની ઘટનાઓ અહીંયા ગોંડલની અંદર ઘટેલી છે. એટલે આ કોઈ નવું નથી, પરંતુ તાજેતરમાં રાજુભાઈ સોલંકીના દીકરાનું અપહરણ કરી એને નાગન કરી અને એને માર મારવામાં આવ્યો. ત્યારબાદ દેવ સાટોડિયા, ત્યારબાદ ભાઈ રાજકુમાર જાટ, ત્યારબાદ અમિત ખૂંટ, ત્યારબાદ અલ્પેશભાઈ કથિરિયાને એની ઉપર હુમલો, આ બધી ઘટનાઓથી કેમેરાનું ફોકસ, જે મીડિયાના કેમેરાનું ફોકસ છે ને, એની દિશા આ બાજુ થઈ છે ને, એટલા માટે આ લોકોની અંદર આખી આના બાબતની જાગૃતતા આવી છે અને ખ્યાલ આવ્યો છે કે ગોંડલની અંદર આ પ્રકારની સ્થિતિ હાલની છે. પરંતુ આ ગોંડલની અંદર તમે જુઓ કે સૌથી પ્રથમ પીએસઆઈ ચાવડા સાહેબની હત્યા, પોપટ લાખા સોરઠિયાની હત્યા, વિનુભાઈ સિંગાડા, નિલેશભાઈ રૈયાણી, જયંતિભાઈ વાડોદરિયા, આરોગ્યમંત્રી વલ્લભભાઈ પટેલ, આ બધી હત્યાઓ તમે જુઓ, વિક્રમ રાણા મર્ડર કેસ, આ બધાય રાજકીય અને સામાજિક કિન્નાખોરીના જે બનાવો છે ને, એ બધાયને આવી હત્યાઓને અંજામ આપેલા છે. અને ગેરકાનૂની કામોનો જે રાફડો ફાટેલો છે ગોંડલની અંદર વર્ષોથી, જે એક હતું શાસન હાલવાના કારણે, દબંગગીરીના કારણે, સામંતશાહીના કારણે જે શાસન ચાલ્યું છે, એના કારણે અત્યારે ગોંડલની અંદર તમે જુઓ કે જીએસટીનું કૌભાંડ એટલે ગોંડલ હબ બની ગયું છે. ત્યારબાદ ગોંડલની અંદર કયો એવો કેફી પદાર્થ નથી જે ન મળતો હોય, દારૂ થી માંડીને ગાંજાથી માંડીને બધું. ત્યારબાદ અહીંયા કે ડબ્બા રમાડવાનું કામ, એ મેચના સટ્ટા રમાડવાનું કામ. બીજું તમને કહું કે આ ધારાસભ્યના ભાઈ દ્વારા હમણાં ટૂંક સમયમાં પહેલાં જ એક કૌભાંડ બહાર આવ્યું હતું, હજારો કરોડો રૂપિયાની ટેક્સ ચોરી, એલડીઓ ડીઝલનું કાળો નાણાં, કાળો ધંધો, આ બધા જે ગેરકાનૂની કામો છે ને, એ એક હિંસાને ઉત્પન્ન કરે છે. અને આ ગેરકાનૂની કામોના કારણે જે ગેરકાનૂની રીતે આવતા પૈસા છે એ આવી હિંસાખોરીને વધારેમાં વધારે પ્રબળતા આપે છે. બીજું અહીંયા કે એક પ્રકારનો જિહાદ, જેને હું લેન્ડ જિહાદ શબ્દ કહીશ, એક લેન્ડ જિહાદ પણ અહીંયા ચાલે છે. એ લેન્ડ જિહાદ એ હદ સુધીનો છે કે દાખલા તરીકે કોઈ પણ જમીન છે એના સ્થળ ફેર કરવા, એ જમીન જે એની પાત્રતા ન હોય તો એને એ પાત્રતામાં લઈ અને એ જમીન ગ્રાન્ટ કરવી, એને ડેવલપિંગ કરવું, એને બિનખેતી કરવી, એને બીજી ત્રીજી હેતુ માટે તબદીલ કરવા, આવા બધાય કામો છે એ ગેરકાનૂની થાય છે. એથી વિશેષ તમને કહું તો આ તાલુકાના જે રોડ કાંઠાના ગામડાની અંદર જ્યાં ઉદ્યોગ વિસ્તાર થયો છે ત્યાં ખનીજની માતબર ચોરી થઈ રહી છે કે ભાઈ ક્યાંય પણ કોઈ પડતર જગ્યાની અંદરથી એવું નહીં હોય કે જ્યાંથી ખનીજ ચોરી નહીં થઈ હોય. અને આ એક ચોક્કસ ટીમ, એક વ્યક્તિની ચોક્કસ ગેંગ જેને કહેવાય, અનઓર્ગેનાઇઝ ગેંગ આખી ઊભી કરી છે ને એના દ્વારા આ ચોરી થઈ રહી છે. એટલે આ આખે આખી ગોંડલની સ્થિતિ જે છે ને એ જે મિર્ઝાપુરની જે આખા પિક્ચરની અંદર છે એની તો મર્યાદા છે, અહીંયા તો અનમર્યાદાઓ છે, એની કોઈ મર્યાદાઓ જ નથી. આજે તમે જુઓ ખનીજની ચોરીની અંદર ખેડૂતોને એક એના ખેતર માટે ટાઈસનો ટ્રેક્ટર ભરવું હોય તો ખનીજની ચોરી બાબતે પોલીસ કોન્સ્ટેબલ આવીને પકડી જાય છે, મામલતદાર આવીને પકડી જાય છે, નાયબ કલેક્ટર પણ આવે અને જીઓલોજિસ્ટ પણ આવે. પણ જો આ મોટા કોર્પોરેટર ખનીજની ચોરી કરવા જ્યારે નીકળે છે, ભૂમાફિયાઓ જ્યારે ચોરી કરવા નીકળે છે, ત્યારે આ તંત્ર છે એ આંખ આડા કાન કરે છે. એટલે આ એક પ્રકારનું એક આખે આખી ગોંડલની અંદર જે પ્રકારની શાસન પ્રણાલી ઊભી થઈ છે પરિવારવાદના કારણે, એક સામંતશાહી માણસે જે ઊભી કરેલી છે એ વ્યવસ્થાને કારણે આ બધું થાય છે. બીજું કે જ્યાં સુધી હું માનું છું ત્યાં સુધી ઘણા બધા અંશે રીબડાના પરિવારવાળા પણ આ ગેરકાનૂની ધંધાના જવાબદાર છે, કારણ કે 20 વર્ષથી વધુ સમય અનિરુદ્ધસિંહે આ જયરાજસિંહને આપ્યો, એનો માન દાન અને મતદાન બધું એને આપ્યું અને અપાવ્યું, જેના કારણે, જેના પાપે હું તો કહીશ કે જેના પાપે અત્યારે આ તાલુકાની પ્રજાને ભોગવવું પડે છે. અહીંયા કે સારા માણસોના છોકરાઓને ભણાવવા રાજી નથી, સારા માણસો અહીંયા રહેવા રાજી નથી, એવી ગુંડાગીરી, કિનાખોરી. તમે જુઓ અહીંયા કેના બધા એક એક બનાવો ઉપર તમે 2 વર્ષમાં જે ગુના દાખલ થયા એની ઉપર જુઓ, ગંભીરતા જુઓ એની, કે ભાઈ બંદૂક ઉઠાવી એટલે એક સામાન્ય બાબત કહેવાય, ગમે તે ફાયરિંગ કરે ને બંદૂક ઉઠાવે ને. હમણાં તમે કોલેજ ચોકમાં ભર બજારની અંદર એક પાનની દુકાનવાળા ઉપર ફાયરિંગ થાય છે. પછી બીજા એક હમણાંનો તાજેતરનો બનાવ છે કે એક જમીનના પ્રકરણમાં ફાયરિંગ કરીને લોકો વયા જાય છે, છરીયું મારીને આ મોવિયા જેવા, કમઢિયા જેવા મોટા ગામની અંદર છરીયું મારીને જમીનના રોડ રસ્તાના બાબતમાં મારીને વયા જાય છે. એટલે આ બધુંય જે આ પ્રકારની જે અત્યારે ગોંડલની અંદર જે ગુનાખોરી થઈ રહી છે ને, એને છત્રછાયા જયરાજસિંહની છે અને એના કારણે આ બધું થઈ રહ્યું છે. અને જયરાજસિંહ પણ પોતે જુઓ તમે, એ પોતે કહે છે એના છોકરાને કે ભાઈ તું પગથી નીચે ગમે ને મારજે, એટલે એનો છોકરો સ્વાભાવિક છે કે એ પણ ગુનાખોરીમાં જતો રહ્યો. એટલે આ બધું પરિસ્થિતિનું નિર્માણ આવું થવાનું કારણ આ છે. બીજું કે અમને દુઃખ એ વાતનું છે કે ગુજરાતની સરકાર મૂક પ્રેક્ષક બનીને આ બધું જોઈ રહી છે. કદાચ અમે એવું માની છીએ કે ગુજરાતની પોલીસ તો ઠીક, ગુજરાતની સરકાર પણ જયરાજસિંહથી બીએ છે અને એના ડરના કારણે કદાચ ગોંડલની અંદર આથી હજી વધારે ભયંકર સ્થિતિનું નિર્માણ થશે એવા મને સંકેત જણાઈ આવે છે.